નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલ કચ્છમાંથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં ફરી ભૂકંપનો આંચકો અનુભવાયો છે. વિગતવાર વાત કરીએ તો શનિવારે બપોરે બેને સુડતાલીસ વાગે ત્યારે કચ્છમાં ત્રણ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. કેન્દ્રબિંદુ માંડવી તાલુકાના ત્યારે મિત્રો ગઢડીસિયાથી તેર કિલોમીટર દૂર હતું. તો આંચકાથી વિસ્તારમાં થોડાક સમય માટે ચિંતા ફેલાઈ ગઈ હતી, પરંતુ કોઈ જાનહાનિ કે મોટું નુકસાન નથી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, છેલ્લા દસ દિવસમાં કચ્છમાં ચોથી વખત ભૂકંપ આવ્યો છે, જેથી લોકોમાં ચિંતા વધી છે. વહીવટીતંત્ર ત્યારે નજર રાખી રહ્યું છે અને નાગરિકોને અફવાઓથી દૂર રહેવા તથા સાવચેતી રાખવા અપીલ કરાઈ છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.